અમદાવાદ એરપોર્ટ ઉપર લેન્ડ થતા મુસાફરોનું લગેજ ચેકિંગ હવે વિદેશ જેવી સિસ્ટમથી થશે. અમદાવાદ એરપોર્ટ ઉપર ઇન્ટરનેશનલ કક્ષાની આવી ચેકિંગ સિસ્ટમ ભારતના અન્ય એક પણ એરપોર્ટ ઉપર નથી. હવે તમામ મુસાફરોએ પોતાની પાસે રહેલી મોટી બેગથી માંડી અને હેન્ડબેગ પણ નવી ચેકિંગ સિસ્ટમમાંથી પસાર કરવી પડે છે. એટલે સમજી લો કે એક મુસાફર તરીકે તમારે એરપોર્ટથી બહાર નીકળતા સમયે હવે શું શું કરવું પડી શકે અને કસ્ટમના અધિકારીઓ સોનું, ડ્રગ્સ, ગાંજો, દારૂની બોટલ તેમજ આઈફોન, એપલ વોચ જેવા ગેઝેટ્સ ગેરકાયદેસર લઈને આવતા લોકોને કઈ રીતે ઝડપી પાડે છે. તો અમદાવાદના સરદાર વલ્લભભાઈ ઇન્ટરનેશનલ એરપોર્ટ ઉપર ફ્લાઇટ અને પેસેન્જરની સંખ્યામાં સતત વધારો થઈ રહ્યો છે. ખાસ કરીને સાંજ પછી આંતરરાષ્ટ્રીય ફ્લાઇટ્સની અવરજવરથી એરપોર્ટ ધમધમી ઉઠે છે. જો કે આ ચહલ પહલની આડમાં દાણચોરો કરોડોની વસ્તુઓની હેરાફેરી કરતા હોવાના કિસ્સા પણ સામે આવી રહ્યા છે. ત્યારે અમદાવાદ એરપોર્ટ સોનાની દાણચોરી, ડ્રગ્સ અને ગાંજાની હેરાફેરી માટે જાણીતું બની ગયું છે, જેને કારણે ભારતના ગોલ્ડ સ્મગલરો પોતાના કેરિયરને સોનાના કન્સાઇનમેન્ટ સાથે અમદાવાદ એરપોર્ટ ઉપર જ લેન્ડ કરાવી રહ્યા છે. તો ગાંજા અને ડ્રગ્સની હેરાફેરી પણ અહીં મોટી માત્રામાં થતી હતી. આ પ્રવૃત્તિ ઉપર અંકુશ મેળવવા કસ્ટમ્સના સિનિયર અધિકારીઓએ નવતર પ્રયોગ શરૂ કર્યો છે. હવે બેગેજનું સ્ક્રીનિંગ તમામ જગ્યાએથી થઈ રહ્યું છે અને તેના માટે એક માસ્ટર કંટ્રોલ રૂમ અલગ જ જગ્યાએ કાર્યરત કરાયો છે, જેના થકી લગેજથી માંડી અને કસ્ટમ ક્લિયરન્સ સુધીની પચાસ કરતાં વધુ સીસીટીવી કેમેરા મારફતે પેસેન્જર ઉપર નજર રાખવામાં આવે છે અને બેગેજનું ઝીણવટભર્યું સ્ક્રીનિંગ કરવામાં આવે છે. જૂની બેગેજ સ્ક્રીનિંગ પદ્ધતિમાં અધિકારી બેગની સાથે તેના ઉપરનો ટેગ અને બેગના માલિકને પણ જોઈ શકતા હતા. આના કારણે જો કોઈ કર્મચારી સાથે દાણચોરનું સેટિંગ હોય તો ઇશારાથી સંકેત આપીને અથવા તો બેગના કલરની જાણકારી આપીને ગોઠવણ થવાની શક્યતા રહેતી હતી. આ સંભાવનાને દૂર કરવા કસ્ટમ્સના ઉચ્ચ અધિકારીઓએ નવા સ્ક્રીનિંગ મશીન વસાવ્યા છે, જે અદાણી જૂથ દ્વારા પૂરા પાડવામાં આવે છે. તો કસ્ટમ્સ વિભાગના સૂત્રોના જણાવ્યા મુજબ નવા મશીનોના કારણે સ્ક્રીનિંગ કરનાર અધિકારીને બેગનો રંગ કે ટેગ દેખાતો નથી, તેને માત્ર બેગની એક્સરે ઇમેજ જ દેખાય છે. એટલે કે બેગમાં સોનું, ગાંજો કે ડ્રગ્સ છે કે નહીં તેની ઇમેજ મળે છે. બેગ કોની છે તે અંગે કંઈ જ ખબર રહેતી નથી. તો અમદાવાદ એરપોર્ટ ઉપર ઇમિગ્રેશન વિભાગે હેન્ડબેગ ચેક કરવા માટે પણ અલગ મશીન મૂક્યું છે. દરેક હેન્ડબેગને તેમાંથી પસાર કરવામાં આવે છે અને કોઈ શંકાસ્પદ વસ્તુ દેખાય તો તેની ચકાસણી કરવામાં આવે છે. સામાન્ય રીતે મોટી બેગમાંથી મોટાભાગે ગાંજો, drugs, cigarette, iPhone, Apple watch, cream અને લીકરની બોટલ જેવી વસ્તુઓ ઝડપાય છે. તો મોટી બેગનું બારીકાઈથી સ્ક્રીનિંગ થતું હોવાથી દાણચોરી કરનારા હવે સોનું મોટી બેગમાં મૂકતા નથી, તેના બદલે હેન્ડબેગમાં સોનાની પેસ્ટ બનાવીને અથવા શરીરના કોઈ ભાગમાં છુપાવીને લાવે છે. કેટલાક કિસ્સાઓમાં સોનું બેગના સ્ક્રૂ વ્હીલ વગેરેમાં પણ છુપાયેલું હોય છે.
चार नए मशीन्स लगाए गए हैं और हाई रिजोल्यूशन और बेटर पिक्चर होने के कारण ऑफिसर को पहचानने में पहले से ज़्यादा मदद उसमें मिलती है।